Hyundai Elantra કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે અને top model car, push button સાથે આ કાર વેચવાની છે, તાત્કાલિક આપી દેવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત, મોડલ આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે hyundai Elantra કારની મોડલની, તો 2013નું મોડલ છે અને કાર બે ઓનરમાં છે, ટુ ઓનર કાર છે, ટોપ મોડલ કાર છે. કારમાં મિત્રો, તમને પુશ બટન જોવા મળશે, એલોય વ્હીલ્સ અને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. તો વાત કરીએ કારની અંદરની, તો કારમાં power window, power steering, AC, music system complete work કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પુશ બટન સાથે સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. Car lookwise good condition જોવા મળશે અને લક્ઝરી કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ Elantra કારની, તો બધા પેપર તમને કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો પ્રોબ્લેમ તમને કારમાં જોવા નહીં મળે અને અંદરથી કાર ગુડ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. ધ્રુવભાઈએ આ Elantra કારની કિંમત 2,75,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93286 45676. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. 2,75,000 રૂપિયા Elantra કારની કિંમત રાખેલી છે અને આ Elantra કાર તમને જોવા મળશે તાલુકો માંડવી, તો ગામ દામનગર પાસે માંડવી ગામ જોવા મળશે, માંડવી તાલુકો. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો મિત્રો તમે આપણે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ ધ્રુવભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.